જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 25/9/2025ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે અને આગળ આવશે કે નહીં. તો મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે તે અત્યાર સુધીમાં મિત્રો કુંપટ ગામ છે ત્યાં આગળ આવી ગયું છે અને ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા પણ બહુ વાર લાગશે અને હવે આગળ આવશે કે નહીં, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી. તેના અંગે દાંતીવાડા ડેમમાં આવરો ઓછો થતા બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો કરવામાં આવ્યો છે. પહેલા દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 1512 ક્યુસેક પાણી છોડવામાં આવતું હતું, એની જગ્યાએ મિત્રો હવે 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. એટલે હવે બનાસ નદીનું પાણી કુંપટથી આગળ આવશે કે નહીં? તો મિત્રો, કુંપટથી પાણી બનાસ નદીનું આગળ આવશે નહીં, કારણ કે મિત્રો ત્યાં આગળ કોળીના ખાડા બહુ ઊંડા છે એટલે ભરાતા વાર લાગશે. અને મિત્રો, શક્ય પણ એવું લાગે છે કે કુંપટ પણ આ પાણી 712 ક્યુસેક આવી રહ્યું છે તે કુંપટ ગામ સુધી પણ આવશે નહીં, કારણ કે મિત્રો જમીન પી જશે એટલે પાણી કુંપટ ગામ સુધી આવશે પણ તેવું લાગી રહ્યું નથી. એટલે કુંપટના આગળના ગામ છે મિત્રો, ત્યાંના લોકોને આશા રાખવી નહીં, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ નથી. તેના અંગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી આવતું હતું તેમાં ઘટાડો કરવામાં આવે છે, એટલે વરસાદ ઉપરવાસમાં પડશે અને પાણીની સારી એવી આવક જોવા મળશે તો પાણી વધારે છોડવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોના લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.